Sabarkantha ખાતે લોકસભાની ચૂંટણી પહેલા વિવાદ સર્જાયો છે. મહત્વનું છે કે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. લોકસભા ચૂંટણીના જો વાત કરીએ તો કહી શકાય કે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. લોકસભા ચૂંટણીના થોડીક જ વારમાં જાહેરાત થશે, જ્યારે Sabarkantha ખાતે વિવાદ સર્જાયો છે. લોકસભાના ભાજપ ઉમેદવારની અટકનો વિવાદ સર્જાયો છે. તો મહત્વનું છે કે ડામોરના બદલે ઠાકોર અટક લખતા આ સમગ્ર વિવાદ સર્જાયો છે. Sabarkantha બેઠકના ઉમેદવાર ભીખાજી ઠાકોર તેમના અટક પર વિવાદ સર્જાયો છે. તો બંને જિલ્લાના ઓબીસી મોરચાના પ્રમુખ રહી ચૂક્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા સુરેશ થોરી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સુરેશ, અત્યારે Sabarkanthaમાં લોકસભાની ચૂંટણી પહેલા જ વિવાદ સર્જાયો છે, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી વાત કરી કે Sabarkantha જિલ્લાના અરવલ્લી અને Sabarkantha જિલ્લાના એક લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારી જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ભીખાજી ઠાકોર જે અરવલ્લી મેઘરજના હોવાના લઈને પણ તેમને ઠાકોર અને બરંડાનો હોવાના લઈને પણ એક જ્ઞાતિ સોશિયલ મીડિયા પર ફરતો થયો હતો. તેને લઈને પણ આજે એક રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હિંમતનગર આવ્યા હતા. તેમને આજે અપેક્ષ કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી. ત્યારબાદ તેમને લોકસભાની જે ઉમેદવાર હતા તે ભીખાજી ઠાકોર ત્યાં પહોંચ્યા હતા. ત્યારબાદ તેમને આ તેમણે જણાવ્યું હતું કે ભાજપમાં જે ભીખાજી ઠાકોર જે ઓગણીસો વર્ષમાં ઓગણીસો સત્તાણુંમાં તેમણે કામગીરી કરી હતી તે ભાજપની અંદર કરવામાં આવી હતી. ત્યારબાદ બંને જિલ્લાઓમાં ઓબીસી તરીકે તેમને પ્રમુખ તરીકે કામગીરી હતી. ત્યારબાદ સમાજના જે અખિલ Gujarat નો ઠાકોર હોવાનો સંઘ તેમને ઠાકોર હોવાનો પણ એક તેમને જાણ કરવામાં આવી હતી અને તેમણે કહ્યું હતું કે અમારા ઠાકોર સમાજના કયો જાતિ છે તેવું પણ જાણવામાં આવ્યું હતું. જી
જી સુરેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો લોકસભાની ચૂંટણી પહેલા Sabarkanthaમાં વિવાદ સર્જાયો છે. લોકસભાના ભાજપ ઉમેદવારની અટકનો વિવાદ સર્જાયો છે. તો ડામોરના બદલે ઠાકોર અટક લખતા સમગ્ર વિવાદ સામે આવ્યો છે.
કરી બાકીના જે અમારા આગેવાનો છે. પાંચ Sabarkantha લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે મારી પસંદગી થઈ છે ત્યારે હું રાષ્ટ્રીય નેતૃત્વ, અમારા પ્રદેશનું નેતૃત્વ અને બંને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું. જ્યાં સુધી ઉમેદવારને પસંદગી થયા પછીની વાત આવે છે ત્યારે જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કામો અને અમારી વિચારધારા અને સાથે લઈ અને અમે પ્રજા સુધી જવાના છીએ અને એના ભાગરૂપે આજે Gujaratના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા હતા અને બધા જ કાર્યકર્તાઓની વચ્ચે અમને લોકોની વચ્ચે જવા માટે સરકારની યોજનાઓના કામો પ્રજા સુધી પહોંચાડવા માટેનું માર્ગદર્શન આપ્યું છે અને અમે સાથે લઈ અને આ ચૂંટણીમાં ભવ્ય વિજય પ્રાપ્ત કરીશું એવી હું આશા રાખું છું.
સર, સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે કાસ્ટ બાબતે. આપ એસટી કાસ્ટમાંથી બિલોંગ કરો છો યા ઓબીસી કાસ્ટમાંથી?
હું બિલકુલ ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો ને સત્તાણુંથી કાર્યકર્તા છું. હું બે વખત બંને જિલ્લામાં ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે રહી ચૂક્યો છું. એ વખત ઓબીસી મોરચાના મહામંત્રી તરીકે રહી ચૂક્યો છું અને અખિલ Gujarat ઠાકોર વિકાસ સંઘ જે અમારું Gujarat નું ચાલતું હતું એમાં Sabarkantha ના પ્રમુખ તરીકે મેં બાર વર્ષ સુધી સેવાઓ આપી છે અને અમને માન્ય મુખ્યમંત્રી અને તત્કાલીન એ વખતના અને આજના વડાપ્રધાન એમણે Gujarat ની અંદર સેક્ટર ચારની અંદર ઠાકોર સમાજને જમીન આપી છે, એમાં પણ મારું પોતાનું યોગદાન છે. હું બિલકુલ ઠાકોર જ્ઞાતિનો છું અને મારું ડામોર લખાય છે એ બિલકુલ સત્ય ઘટના છે, પણ અમારે ડામોરનો આખો બ્લોક છે, પંચાવન હજાર જેટલા મતદારો છે. હું ચાર વખત જિલ્લા પંચાયત સભ્ય તરીકે રહી ચૂક્યો છું. હું ચાર જિલ્લા પંચાયત સહકારી સંસ્થાઓમાં પણ છું, એટલે હું ઠાકોર જ છું. અને જ્યારે રાજકીય બાબત આવી ત્યારે
તો લોકસભા ચૂંટણી પહેલા Sabarkantha માં વિવાદ સર્જાયો છે. લોકસભા ભાજપ ઉમેદવારની અટકનો આ વિવાદ ચર્ચાનો વિષય બન્યો છે. ડામોરના બદલે ઠાકોર અટક લખતા ભીખાજી ઠાકોરની આ ચર્ચાનો વિષય અત્યારે બની ગયો છે, કેમ કે Sabarkantha બેઠકના તેઓ ઉમેદવાર છે. અત્યારે લોકસભા ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે અને એવા સમયમાં જ્યારે આ જો વાત કરીએ તો આ વિવાદ જ્યારે ચર્ચાનો વિષય બની ગયો છે તે પણ એક લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા પીએમ મોદી બે દિવસીય દક્ષિણ ભારતના મિશન